સિધપુર ની સરકાર એવા સિક્કા મારે હેમંત ભુવાને બજારે ગાવરજ્યા છે. મારી રાજુ ભુવાની વાજણ
એ સભાવાળો
મારા
હેમંત
માં માં કે માં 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 અડધો તારો હો જહુનો નામથી લ્યું છું.
ડોક્ટર
હવે મારા આમ તું ના લે, તારું
હું આખું નહીં જવું તારું વાળી
હું મજા બોલું.
નવું બૈરું થાય ના.
મારે મેળાવ.
એ સભાના મેમનો હું 3.5 ઘડી, 3.5 મિનિટ, 3.5 સેકન્ડ, 3.5 તાળીની માતા છું.
માં માં બાપો બાપો
એ હું ગઢગીના ચોટીલાના જમાતની બાવાના અંબોડીની માતા ધુડિયાની જહુ લાગતી નહીં.
માં જહો જહો
એ સમય પણ ચોઘડિયું વેળાયા શિકોતરે કલોણાની શિકોતરે રચાયું છે.
ભાઈ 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 ભાઈ
અને એમાં હું 500 પાટણવાળી 600 જોવાનું બરોબર પાટણ જિલ્લાનું જીજે 24 નું પાસિંગ રોડ છું.
એ હા એ હા
તે પરગને 14 તારીખે મજા ના તો મારું નામ ધુડિયાની માતાની વગર.
એ
લાલા સંજય વિક્રમ સુખદેવ, હું મજા બોલું છું.
મા મા
એટલે જાય એટલે જગતના જાય એટલે જહું તો જગતના કોઈની પડી નહીં, મને ધુડિયા જહું કોઈની પડી નહીં. એટલે ડોક્ટર આપને નહીં ટેકા ને ધરતીને નહીં છેડા.
હાચા હાચા હાચા.
અને જ્યારે ડીસામાં આગના ભડકા કરું હું ધાયણું જહું કરી ગયું.
ઓલી પાટણ શહેરની
.
ભાઈ ડોક્ટર જગાભાઈ, સભાના મેમનો જેના મારી શિકોતર વાલીઓ હાથ અત્તર કરજો ભાઈ. બગાડો મારી પંચો માતા આવી. ભાઈ હું મજા બોલું જોગા ભુવા, એમ હું બરોબર સિદ્ધપુરની સરકાર છું અને 1952 નો સિક્કો આલી સિદ્ધપુરની સરકાર બની હું.
માં માં મારી મારી સાચી મારી માતા મારી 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 જવું છે.
અને દરબારો જમીન ઘેર આલીને દરબારો મને બિહારી અને હાઈવે ટચ બેઠું એમ તારી ભાઈબંધીની માતા છું.
સાચું માં સાચું સાચું મારે.
એટલે લાલા સભાના મેમનો મારી પંચો કહેવત નહીં કે ઉંદરડાના આળો ના હોય, મીનાડીના માળો ના હોય.
કે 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 કે
ઉંદરડાના આળો ના હોય, મીનાડીના માળો ના હોય, હંસ કોઈ દાડ કાળો ના હોય, કાગડો કોઈ દાડ ધોળો ના હોય, અને મારી કરોડાની શિખર કોઈ દાડ ચાળો ના હોય. વગર તે ભાઈ લો ડોક્ટર, આ વધાવો કહેવાનો.
હા માં એ ફેર આવશે રાજુ.
હું રાજુની માતા છું, ભણતર ભણતરની ચોપડી છું.
મારી મારી
મારી ચોપડીનો કોઈ દાડ હિસાબ આગો પાછો ના થાય. એટલે ભાઈ જે બેઠા છે ને મજા અને જે ઊભા છે ને હવાઈ મજા. ચમ કે બેઠેલા બેઠા બેઠા બાલપણીમાં પિક્ચર જોઈ, પેલા ઉભા બરોબર 11 નંબરની બસ ઉખાડીને પિક્ચર જોઈ.
હાચું હાચું
એટલે અમને વધાવો આલ્યો છે, મેં દાયણો નહીં જવું, હું વધાવાની માતા છું. એટલે શેતર શેડું તો હોડ જુઓ, ઉડવું તો પ્લેન જુઓ, ફરવું તો મોટર કાર જુઓ, જીવવું તો જીપ જુઓ, પણ દેશ પરદેશ ભુવા પોણી કરવી તો મારા જેવી અંતરની ચોપડી જુઓ. એટલે ભાઈ વધાવો આલ્યો હોય, મારા 38 40 ના બનતા હોય.
હાચું.
વગર પાવળિયા.
એટલે મજા હેમુ ભુવા મજા.
માં.
એટલે મંદિર હોય છે, તે મંદિરમાં બે હાથ જોડીને તમે શું માગો લ્યા?
સાચું.
કે માં હારું કરજે, મારા છોકરાને સદબુદ્ધિ આલજે, મારા છોકરાને હાળો ભણાવજે, આજુ બોળન સુખ શાંતિ રાખજે. અને ચિઠ્ઠીમાં લખીને એમ કરો કે માં ફોર્ચ્યુનરનો વેદ કરજે, તો
લોન લેવાનું.
માં ફોર્ચ્યુનરનો વેદ કરજે. એટલે પેલી ફોટાવાળી બહાર આવીને વિજ્ઞાન એવું કે છે કે 18 કલાક મજૂરી કરો અને 6 કલાક ઊંઘો. 18 કલાક મજૂરી કરો અને 6 કલાક ઊંઘો, અને આવતા 12 મહિને ફોર્ચ્યુનરનો વેદ કરજો તો મારું ભુવા મજા, સંદીપ મજા. સભાના મેમનો દુનિયાનો તેરો દારૂ પીવે એટલે ફોન ભૂલી જાય. હું દારૂડિયા વંશની માતા હું ભાઈ. તે રીચું તો રાજ કરાવું, સીજું તો ઉદય ફોન કરી નાખું ભાઈ.
માપો માપો.
તે હોગી હાથમાં આવતી નહીં. હું જહું છું બરોબર, જહુનું અવળું કરું એટલે ધરતી પર હું જ છું. તે હું જ પડે ની માતા છું. તે મળું તો મળત, ન મળું જીવા તે મળતી નહીં. અને રોગ વેપાર કોઈ દાર આદર્યું નહીં, આદરતી નહીં. હું દેહમાં ગરાણી હું. એટલે સભાના મેમનો મારી પંચો સંજય કહેવત નહીં કે મારું ભોગરનું છોકરું અહીંથી મોડીને જો 50 કિલોમીટર રેન્જમાં જો પતંગ ઉડાડે, મારું સિકોતરનું છોકરું અહીંથી મોડીને જો 50 કિલોમીટર રેન્જમાં અહેમદ પતંગ ઉડાડે અને જો પતંગ કપાતું તો મારું નામ સિકોતર ના કહેવાય. લલા મેહોણાથી સિદ્ધપુર ને સિદ્ધપુરથી પાલનપુર આવે અને હું ધાયણોથી જવું ફેવરું છું એવો ફેવરો હું કહું છું. એટલે ભાઈ સભાના મેમનો આજે એને મારા દેવનો સિકોતરનો અવસર આલ્યો, પણ એમાં હું તમારી ભાઈબંધીની કદાચ ધાયણોથી જવું તું છું જોગા ભાઈ,
મામા.
જળ જળ કરજો.
પણ મારો ભગવાન એવું કહેવરાવતો હું મરદની માતા ઉગાડી હશે તો ત્રણ કાઢજે તો ખમા કહેવાય.
સાચું સાચું.
હું કહું છું તે મારું શિકોતરનું છોકરું વયથી મોડીને બરોબર પાલનપુરની બજારમાં ફરવા નીકળે ખરા બપોરે, મારું સિકોતરનું નેનામ તો નેનું, પણ મોટામાં મોટું 80 વર્ષનું પરનાથનું છોકરું બજારમાં ફરવા નીકળે અને બરોબર પાલનપુરની વસ્તી કોરે મોરે બેઠી જાય એમાં. એ દાડા ખાલી મને ભગવાનના ઘર હોમું લમણું કરીને મને સિકોતરને બે હાથ જોડજો તો ભગવાનના ઘરની સીડી ના નાખું તો મારું નામ સિકોતર ના કહેવાય. એ ભાઈ, જે જે મારા દેવનું કમ્પ્લીટ ઉજાગરો કરીને આયા છે ડોક્ટર, મારા દેવના દરબારનું મારા સિકોતરનું ઓળખીને આયા છે, તો હવ હવનો ઓશંગ મેલવા ના આવું, મારું નામ સિકોતર ના. લો હવનો મજામાં.